નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુર તાલુકાના સુલતાનપુરા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મનુભાઈ ઠાકોર બિનહરીફ જાહેર થયા હતા. રાધનપુર તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં પડઘમ શરૂ થઈ ચૂક્યા છે. રાધનપુર તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં રાજકીય ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો છે, ત્યારે રાધનપુર તાલુકાના સુલતાનપુરા અને ઓઢવનગર ગોઢ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મનુભાઈ અમૃતભાઈ ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. રિપોર્ટર ચેતન પંચાલ, lokmaitrinews, Patan.
અમારા સુલતાનપુરા જૂથ પંચાયતની ચૂંટણી ઓધવનગર ગામ અને સુલતાનપુરા ગામ વતી સમરસ બિનહરીફ મનુભાઈ ઠાકોરને બિનહરીફ આપ્યું છે, તે બદલ સુલતાનપુરા અને ઓધવનગરના તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.
ઠાકોર મનુભાઈ અમૃતભાઈ, ગામ સુલતાનપુરા, જૂથ પંચાયત ઓધવનગર ઘોટ, બે ગામ વતી બિનહરીફ આપવા બદલ ગામ વતીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.